મિત્રો, આજના વિડીયોમાં આપણે tet વનના નવા સિલેબસ મુજબ બાળ વિકાસ અને શૈક્ષણિક શાસ્ત્રના ટોપ પચાસ એમસીક્યુ જોઈશું, જેનો આ પાર્ટ પાંચ છે. આની પહેલાં ચાર પાર્ટ અપલોડ થયેલા છે, જોવાના બાકી હોય તો એ પણ જોઈ લેજો. પરીક્ષા નજીક જ આવી રહી છે, તો આ વિડીયો તમને ખૂબ જ ઉપયોગી થશે. છેલ્લે તમારી ટેસ્ટ પણ લેવામાં આવે છે અને આની પીડીએફ પણ તમને ફ્રીમાં પ્રોવાઈડ કરાવવામાં આવશે. તો જોઈએ ખૂબ જ અગત્યનો આ વિડીયો. વિકાસ એ કેવા પ્રકારની પ્રક્રિયા છે? તો વિકાસ છે તે ગુણાત્મક અને જથ્થાત્મક બંને ફેરફારની પ્રક્રિયા છે. વૃદ્ધિ મુખ્યત્વે કયા પાસા સાથે સંબંધિત છે? શારીરિક અને જથ્થાત્મક. બાળ વિકાસની પ્રક્રિયા ક્યારથી શરૂ થાય છે? ગર્ભાવસ્થાથી, એટલે કે જન્મ પહેલાંથી શરૂ થઈ જાય છે. અધ્યયન એટલે શું? અનુભવ અને તાલીમ દ્વારા વર્તનમાં થતો કાયમી ફેરફાર તેને અધ્યયન કહે છે. વિકાસ એ અવિરત પ્રક્રિયા છે, આ સિદ્ધાંતનો અર્થ શું છે? વિકાસ જીવન પર્યંત ચાલે છે, હંમેશા વિકાસ થતો રહે છે. બાળકના વિકાસમાં વારસો અને વાતાવરણનો સંબંધ કેવો છે? તો અહીં જવાબ આવશે વારસો ગુણ્યા વાતાવરણ, એટલે કે ગુણાકારનો સંબંધ રહેલો છે, વારસો ગુણ્યા વાતાવરણ. અધ્યયન માટે કયું પરિબળ સૌથી વધુ મહત્વનું છે? વિદ્યાર્થીની તત્પરતા, એટલે કે તૈયારી અને પ્રેરણા એ અધ્યયન માટે મહત્વનું છે. પરિપક્વતા એ શેના પર આધારિત છે? કુદરતી અને આંતરિક જૈવિક વિકાસ પર આધારિત છે. બાળકના સર્વાંગી વિકાસમાં કયા કયા પાસાનો સમાવેશ થાય છે? શારીરિક, માનસિક, સામાજિક, ભાવનાત્મક અને નૈતિક પાસાનો છે તે સમાવેશ થાય છે. વિકાસની ગતિ કેવી હોય છે? વિકાસની ગતિ છે તે દરેક બાળકમાં અલગ અલગ હોય છે. વૈયક્તિક વૈયક્તિક તેમાં તફાવત જોવા મળે છે. બાળ વિકાસની દિશા સામાન્ય રીતે કયા સિદ્ધાંત મુજબ હોય છે? તો તે બી અને સી બંને મુજબ, એટલે કે માથાથી પગ તરફ અને મધ્યથી પરિઘ તરફ. વિકાસના આંતરિક બાહ્ય સિદ્ધાંત મુજબ પહેલાં કયા અંગોનો વિકાસ થાય છે? તો પહેલાં છે તે હૃદય અને ધડ, એટલે કે મધ્ય ભાગના અંગો છે તેનો વિકાસ થાય છે. જ્યારે ગર્ભાવસ્થામાં હોય છે બાળક ત્યારે હૃદય અને ધડથી શરૂઆત થાય છે. શૈશવ અવસ્થાનો સમયગાળો કયો છે? શિશુ અવસ્થા એટલે કે શૈશવ અવસ્થાનો સમયગાળો જન્મથી બે વર્ષ સુધી શૈશવ અવસ્થા હોય છે.
કઈ અવસ્થાને રમકડાની ઉંમર તરીકે ઓળખવામાં આવે છે? એટલે કે બાળક છે તે રમકડાથી ખૂબ જ રમે છે. તો જવાબ આવશે પૂર્વ બાલ્યાવસ્થા, જેનો સમયગાળો છે બેથી છ વર્ષ. સમયગાળો પણ યાદ રાખતા રહેજો, ડાયરેક્ટ પૂછાઈ જાય કે પૂર્વ બાલ્યાવસ્થાનો સમયગાળો જણાવો તો બેથી છ વર્ષ. ટોળીની ઉંમર તરીકે કઈ અવસ્થા ઓળખાય છે, જેમાં ટોળામાં બાળકો રહે છે? તો જવાબ આવશે ઉત્તર બાલ્યાવસ્થા, એટલે કે છ થી બાર વર્ષનો સમયગાળો. કિશોરાવસ્થાનો સમયગાળો કયો છે? કિશોરાવસ્થામાં કયા વર્ષ આવશે? બારથી લઈને ઓગણીસ વર્ષ સુધી કિશોરાવસ્થા હોય છે, ઓપ્શન બી. કઈ અવસ્થાને તણાવ અને સંઘર્ષની અવસ્થા કહેવામાં આવે છે અને તે કયા મનોવૈજ્ઞાનિકે કહ્યું? તો જવાબ આવશે કિશોરાવસ્થા અને તે સ્ટેનલી હોલ મનોવૈજ્ઞાનિકે કહ્યું. શું કહ્યું? તણાવ અને સંઘર્ષની અવસ્થા એટલે કિશોરાવસ્થા. જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત કોણે આપ્યો છે? તો તે જીન પિયાજેએ આપ્યો છે. જ્ઞાનાત્મક વિકાસનો સિદ્ધાંત જીન પિયાજે. જીન પિયાજેના જ્ઞાનાત્મક વિકાસના સિદ્ધાંત મુજબ પૂર્વ ક્રિયાત્મક અવસ્થાનો સમયગાળો કયો છે? તો અહીં જવાબ આવશે બેથી સાત વર્ષ, ઓપ્શન બી. બાળકમાં વસ્તુ સ્થાયિત્વનો ગુણ કઈ અવસ્થામાં વિકસે છે? સંવેદનિક કારક અવસ્થા, એટલે કે જન્મથી બે વર્ષ સુધીમાં વસ્તુ સ્થાયિત્વનો ગુણ છે તે વિકસે છે. પ્રયત્ન અને ભૂલ દ્વારા અધ્યયનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? પ્રયત્ન અને ભૂલ, જવાબ આવશે ઈ એલ થોર્નડાયકે આપ્યો છે, ઓપ્શન સી. શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત કોણે આપ્યો છે? જવાબ આવશે પાવલોવે. કૂતરા પર પ્રયોગો કરીને શાસ્ત્રીય અભિસંધાનનો સિદ્ધાંત તેઓએ આપ્યો છે, પાવલોવ. ક્રિયાત્મક અભિસંધાનનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવ્યો છે? બી એફ સ્કિનર દ્વારા. ઉંદર અને કબૂતર પર પ્રયોગો કરીને તેઓએ ક્રિયાત્મક અભિસંધાનનો સિદ્ધાંત આપ્યો છે. બાળકમાં પ્રેરણા કયા અધ્યયન માટે વધુ મહત્વપૂર્ણ છે? અર્થપૂર્ણ અધ્યયન માટે. અધ્યાપન શાસ્ત્રનો અર્થ શું છે? અધ્યાપન શાસ્ત્રનો અર્થ, જવાબ આવશે શિક્ષણની કળા અને વિજ્ઞાન, બાળકોને ભણાવવાની પદ્ધતિ.
શિક્ષકે વર્ગખંડમાં વૈયક્તિક તફાવતોનું શું કરવું જોઈએ? શિક્ષણ પદ્ધતિને દરેક વિદ્યાર્થીની જરૂરિયાત મુજબ અનુકૂળ કરવી જોઈએ. સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ શું છે? સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ, તમને જવાબ આવડતો હોય તો સાથે સાથે તમે કમેન્ટ બોક્સમાં જવાબ પણ આપી શકો છો. આખો જવાબ નહીં લખો તો તમે બસો ને સત્યાવીસ નંબરના પ્રશ્નમાં એ, બી, સી કે ડી એ રીતે લખી શકો છો. અહીં સાચો જવાબ આવશે દરેક બાળકને તેની ક્ષમતાને ધ્યાનમાં લીધા વિના એક જ વર્ગખંડમાં સમાન શિક્ષણ આપવું, જેને સમાવેશી શિક્ષણનો મુખ્ય હેતુ કહે છે. બાળકને શીખવા માટે સક્રિય બનાવવું તે કઈ શિક્ષણ પદ્ધતિનો સિદ્ધાંત છે? તો જવાબ આવશે બાળ કેન્દ્રી શિક્ષણ, ઓપ્શન બી. બાળકમાં ભાષા વિકાસનો આધાર કયા પાસા પર છે? ભાષા વિકાસનો આધાર, જવાબ આવશે ઉપરોક્ત તમામ, એટલે કે શારીરિક વિકાસ, જ્ઞાનાત્મક વિકાસ અને સામાજિક વિકાસ. અધ્યયનને અસર કરતું સૌથી મહત્વનું બાહ્ય પરિબળ કયું છે? સૌથી મહત્વનું બાહ્ય પરિબળ છે શિક્ષકનો સ્વભાવ. કોહલબર્ગનો સિદ્ધાંત કયા વિકાસ સાથે સંબંધિત છે? નૈતિક વિકાસ એટલે કે મોરલ ડેવલપમેન્ટ, ઓપ્શન સી. વાયગોત્સ્કીનો સિદ્ધાંત કયા પાસા પર ભાર મૂકે છે? તો તે સામાજિક, સાંસ્કૃતિક અને ભાષા પર ભાર મૂકે છે. ઝેડપીડી, ઝોન ઓફ પ્રોક્સિમલ ડેવલપમેન્ટનો ખ્યાલ કોણે આપ્યો? તો તે વાયગોત્સ્કીએ આપ્યો છે. સામાજિકરણ એટલે શું? સામાજિકરણ એટલે સમાજના મૂલ્યો, નિયમો અને રિવાજો શીખવાની પ્રક્રિયા. પ્રાથમિક સામાજિકરણ ક્યાં થાય છે? કુટુંબમાં પ્રાથમિક સામાજિકરણ થાય છે. સ્કેફોલ્ડિંગ એટલે કે માળખાનું નિર્માણ એટલે શું? બાળકને શીખવામાં જરૂરી અસ્થાયી મદદ કરવી તેને માળખાનું નિર્માણ કહે છે. ઈ એચ એરિક્સનનો સિદ્ધાંત કયા વિકાસ સાથે સંબંધિત છે? જવાબ આવશે મનોસામાજિક, સાયકોસોશિયલ, મનોસામાજિક. ઈ એસ ઈ એચ એરિક્સનનો સિદ્ધાંત યાદ રાખજો. શિક્ષણનું વાતાવરણ બાળ કેન્દ્રી હોવું જોઈએ, આ બાબત કયા મનોવૈજ્ઞાનિક સાથે વધુ સંબંધિત છે? જીન પિયાજે.
અધ્યયન એ મુખ્યત્વે કઈ પ્રક્રિયા છે? અધ્યયન છે તે મુખ્યત્વે માનસિક પ્રક્રિયા એટલે કે જ્ઞાનાત્મક પ્રક્રિયા છે. બાળકના વિચારમાં કેન્દ્રીકરણની મર્યાદા કઈ અવસ્થામાં જોવા મળે છે? પૂર્વ ક્રિયાત્મક અવસ્થા એટલે કે બેથી સાત વર્ષ. બાળકના અધ્યયનમાં થતી ભૂલો એ શું દર્શાવે છે? બાળકના વિચારની સમજ એટલે કે શીખવાની પ્રક્રિયાનો ભાગ છે. બહુઆયામી બુદ્ધિનો સિદ્ધાંત કોણે આપ્યો? ગાર્ડનરે આપ્યો હતો. શિક્ષકે બાળકનું મૂલ્યાંકન કરતી વખતે કેવું વલણ અપનાવવું જોઈએ? સતત અને સર્વગ્રાહી, C C E, continue and comprehensive evaluation સીસીઈનું પૂરું નામ થાય છે. બુદ્ધિ એ શું છે? પર્યાવરણ સાથે સફળતાપૂર્વક અનુકૂલન કરવાની ક્ષમતાને બુદ્ધિ કહે છે. શિક્ષણની કઈ પ્રક્રિયામાં પડકારરૂપ કાર્યો આપીને બાળકને સક્રિય બનાવવામાં આવે છે? મિત્રો, આનો જવાબ જોઈએ તે પહેલાં વિડીયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક અવશ્ય કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય અને આગળ પણ આવા જ વિડીયો મેળવવા ઈચ્છતા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલા બેલ આઇકોનને અવશ્ય પ્રેસ કરી દેજો, જેથી રોજે રોજ આપને નવા નવા વિડીયો મળતા રહે. આનો જવાબ આવશે સમસ્યા ઉકેલ પદ્ધતિ, પ્રોબ્લેમ સોલ્વિંગ. અધ્યાપન શાસ્ત્રમાં મુખ્ય ધ્યાન કોના પર હોય છે? વિદ્યાર્થી એટલે કે બાળક પર હોય છે. વિકાસ હંમેશા રેખીય હોતો નથી, પરંતુ તે કેવો હોય છે? તો તે વર્તુળાકાર હોય છે, ઓપ્શન બી. કઈ બાબત વિકાસને અસર કરતી નથી? નાણાકીય પરિસ્થિતિ સીધી રીતે છે તે વિકાસને અસર કરતી નથી. પોષણ, વારસો અને પર્યાવરણ છે તે સીધી રીતે અસર કરે છે. બાળકનો વિકાસ એ એક જટિલ પ્રક્રિયા છે જેના જે શેના પર શેના દ્વારા પ્રભાવિત થાય છે? વારસો, પર્યાવરણ, સંસ્કૃતિ અને અધ્યયનના અનુભવો દ્વારા પ્રભાવિત થાય છે. શિક્ષકે બાળકને શીખવા માટે કયું વલણ પ્રોત્સાહિત કરવું જોઈએ? જિજ્ઞાસા અને આંતરિક પ્રેરણા. હવે તમારી ટેસ્ટ, જે આપણે વિડીયો જોયો તેમાંથી તમને અહીં પ્રશ્નો પૂછવામાં આવે છે, જેનો જવાબ તમારે ક્રમશઃ કમેન્ટ બોક્સમાં આપવાનો હોય છે, જેથી તમને ખ્યાલ આવે કે આવો પ્રશ્ન પરીક્ષામાં પૂછાય તો તમને જવાબ આવડે છે કે નહીં. એ પછી આપણે પીડીએફ વિશે પણ વાત કરીશું.
પ્રશ્ન એક, કિશોરાવસ્થાનો સમયગાળો કયો છે? અહીં ચાર ઓપ્શન આપેલા છે. બીજો પ્રશ્ન, ક્રિયાત્મક અભિસંધાનનો સિદ્ધાંત કયા મનોવૈજ્ઞાનિક દ્વારા આપવામાં આવ્યો? બંને પ્રશ્નોના ક્રમશઃ કમેન્ટ બોક્સમાં જવાબ આપી દેજો. આખો જવાબ નહીં લખો તો પણ ચાલશે. એકમાં એબીસીડી, બીમાં એબીસીડીમાંથી કોઈ પણ એક. વાત કરીએ પીડીએફની, તો આ વિડીયોની ફ્રી પીડીએફ આપને ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે. બંનેની લિંક છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, ત્યાં તમે જોડાઈ શકો છો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. આ ચેનલ ઉપર ઘણા બધા વિડીયો અવેલેબલ છે. તમે ચેનલના નામ ઉપર ક્લિક કરી વિડીયોમાં જઈ બધા જ લેટેસ્ટ વિડીયો જોઈ શકો છો. Thanks for watching my video.